નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa નગરપાલિકા વિસ્તારના લાખો નાગરિકો માટે સ્વચ્છ અને પૂરતું પીવાનું પાણી પૂરું પાડવાના મહત્વાકાંક્ષી લક્ષ્ય સાથે Deesa પાણી પુરવઠા યોજના અમૃત 2.0 અંતર્ગત sump, MS DI pipeline, pump room અને પમ્પિંગ મશીનરીની કામગીરીનું હરખભેર ભૂમિપૂજન સંપન્ન થયું છે. આ યોજનાના ભૂમિપૂજનનો કાર્યક્રમ કાંટ ખાતે યોજાયો હતો. આ શુભ પ્રસંગે શ્રીમતી નીતાબેન નિલેશકુમાર ઠક્કર, પ્રમુખ Deesa, શૈલેષભાઈ રાયગોર, પાલિકા ચીફ ઓફિસર ચંદ્રકાંત દેસાઈ, ભાજપના કનુભાઈ જોશી, ચેતનભાઈ ત્રિવેદી, રમેશભાઈ દિલવાડિયા, અમિતભાઈ રાજગોર, રમેશભાઈ રાણા, ભદ્રેશભાઈ મેવાડા સહિત ભાજપના કાર્યકરોની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. જેમણે તેમજ પાલિકા પ્રમુખે નગરજનોને આ યોજના દ્વારા મળનારા લાભ વિશે માહિતી આપી હતી. આ ઉપરાંત સ્થાનિક અગ્રણીઓ, નગરપાલિકાના સદસ્યો, અધિકારીઓ અને મોટી સંખ્યામાં નગરજનો પણ આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા હતા. ભૂમિપૂજન બાદ પોતાના સંબોધનમાં પાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નરૂપ અમૃત 2.0 યોજના હેઠળ Deesa શહેરને હવે આગામી સમયમાં માં નર્મદાનું પવિત્ર પીવાનું પાણી પ્રાપ્ત થશે. તેમણે ઉમેર્યું હતું કે આ યોજના ડીસાવાસીઓના જીવન ધોરણને ઊંચું લાવવામાં અને જળ સંરક્ષણની દિશામાં એક માઇલસ્ટોન સાબિત થશે. Deesa નગરપાલિકા પ્રમુખ શ્રીમતી નીતાબેન ઠક્કરે આ યોજનાને Deesa શહેર માટે વિકાસની નવી દિશા ગણાવી હતી. તેમણે માનનીય મંત્રીનો આભાર વ્યક્ત કરતા કહ્યું હતું કે આ પ્રોજેક્ટ પૂર્ણ થતાં જ શહેરના દરેક ઘરમાં ગુણવત્તાયુક્ત અને 24 કલાક પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ થશે. ઉલ્લેખનીય છે કે પાણી પુરવઠા યોજના અમૃત 2.0ની મુખ્ય કામગીરી અંતર્ગત water treatment plant, pipeline network, અત્યાધુનિક પંપ રૂમ તેમજ પમ્પિંગ મશીનરી સ્થાપના થનાર છે. તેમજ આ યોજનાના નિર્માણ કાર્યમાં ગુણવત્તા અને સમયબદ્ધતા જળવાય તે માટે નગરપાલિકા પ્રતિબદ્ધ છે અને ટૂંક સમયમાં જ નગરજનોને નર્મદાના નીરનો લાભ મળતો થશે.